હમ શેનું શાક કરું, શેનું શાક કરું? એક તો ઘરમાં કઈ શાક છે નહીં ના, બધે સાયકલી ના કેવા. શું કરું, માથાકૂટ કેવડી. હાલ ને લઈ આવું માર્કેટેથી. કા એકને બટેટાનું જ ભાવે નકરું, એકને નકરું કઠોળનું ભાવે. ગુવાર, ભીંડો ને તુરિયા ને ગલકા તેવા કોઈને ભાવતા નથી, તો કરવું હું? હું એક જ એવી છું, મને બધાય ભાવે. ખડના શાકે બધાય ભાવે, તાંજરીઓ ને કણીજલો ને પાલક ને મેથી ને આ બધાય સાયકલી સાયકલી હાઢુડીના છે હાવ. એને માય એને ખાતા જ નથી શીખવાડ્યું. હાલ ને લેતી આવું ઘોયરું ગાભા બદલીને. લો ચલી મે, લો ચલી મે. દેવરની બારાત લઈને તો હું જાય, દેવર હજી સડી પહેરીને નાટા મારે. શાક લેવા ચાલી હું તો તડકા ધૂમની. આ વેજા શું કરે છે? રમે છે કે પછી બહ બહાટી બોલાવે? જો તો ઓલો કાટલો પકડે એકબીજાનો. જવા દેજી.
અમે જીતશું, તમે બધે ઠોઠલા હાલી જાહો. ખેંચ ચકી. હા, ખેંચું છું. તું વાડી છે તું. જોયું ને? તું બંધ થાને બાપા આવે. કલર જોઈ લે તારો પેલા. ખેંચે ચકી. એ ડુલા, ખેંચ ને. એ હા. કેમ બાકી જીતી ગયા ને અમે? કાઈ ના, તે મને ઝાપટ છે ની મારલી. કે કામ આયલું? એમની તું મન મારી ગયો, અમે જીતી ગયા. એક તો તમે તઈને નાતા નથી ને હાલી ગયા ગંધારી નાવ, તો પાછા અમારી ઉપર કલો ઠોઠલાવ. અમે કઈ ઠોઠલા નથી, કહી દઉં છું, મને બધું આવડે છે, હોશિયારી કરતો.
બહુ ખબર હોય ઈ તો ક્લાસમાં વાહા ઊભો જ હોય, લેસન એ ના કર્યું હોય, મેડમ આને ફૂટપત્યું. એ એ એ એ આ હું આઈદરું છે? હું કયું ની ઊભી ઊભી જોઉં છું. મારા હારા ટેન્ડર વેજા બાયધા બાય થઈ રમતા રમતા.
કઈ નથી સુનો ના કે હું બધે તો લસા ખેત રમતા હતા.
રમતા તા મને ખબર છે, રમતા રમતા બથોડા ક્યાંથી લેવા માંડ્યા?
હમ તમારી ભૂલ થતી હશે, અમે તો રમતા જ તા પ્રેમથી.
એ મને મામા રમાડશે, બધું મેં જોઈ લીધું હો. કહી દઉં હમણાં તમારા મમ્મીઓને.
ના ના, મમ્મી ના કહેતા. એમાં એવું થયું, અમે જીતી ગયા ને તો આને હું બોલ પડ્યો ખબર નહીં, આ કઈને ઠોઠલાવને તે મારવા આવ્યો મને. પછી હું મોટું, મેં એને ચલાવી દીધી એક.
આવું ક્યાંથી શીખા બથોડા? વેકેશન પૂરું થાય તો ન્યાલથી એમ કહેતી હતી તમારા મમ્મીઓ, દીકરા મારા ને પ્રેમથી રમવાનું હોય ને ઠોઠડા હોશિયારનું એવું નહીં જોવાનું, એને આવડી જાહે. થોડુંક કોક નબળું હોય એમાં શું હોય? તું બહુ હોશિયારનો દીકરો સોતી. જાડીએ સાનું મની નામ ચોપડી લઈને બેહો. હાલો, લીટી સીટી ગોથાવ.
એ હા, મમ્મી ના કહેતા હો.
નહીં કહું. કાંઈક તો કરવું જોઈએ આ વેજાનું. કાલ રેશમા ભાભીને બારીને કાચનો ગ્લાસ તોડ નાખ્યો ને આજ આ રસ્તા ખેતમાંથી બાધી પડ્યા, જો તો હા ઝપાટી આવી ગયા. કરવું જોઈએ હો કાંઈક આનું. હાલ પેલા શાક લઈ આવું. એટલે રેશમા ભાભી, તમે અહીંયા શાકભાજી લેવા? હા સોનલબેન, આવો ને. કઈ આવ્યા? બસ જો આવી જ છું. તો તો આપણે બે આયરે જ થઈ જાત નીકળવામાં, પણ હું વળી આ સિંટુડા ને એના દોસ્તારો બધા રમતા હતા ને તે ન્યા બાંધતા હતા ને તે હું સોળાવા ગઈ.
જોતી હતી હું કહું શું કરે છે આ, રમતા રમતા બાધી પડ્યા લે ગધડીના.
લે, એવું તો વળી શું થયું?
કાંઈ નહીં, રમતા હતા બધા. એમાં આ સિન્ટુ તો કાંઈ ઓછું નથી. તે ઓલા બિસાડા તઈને ઠોઠડા કહેતો હતો, તે પછી ઓલો ખારો થયો, પાછો એમાંય જીતી ગયા એટલે ઓલો વધારે ખારો થયો તો એને ઝાપટ મારી લીધી મસ્તી મસ્તીમાં, આણે પાછી જીતી લીધી. એમ મસ્તી મસ્તીમાં હાંસો આવી જાય, કાંઈ નક્કી ના હોય.
હા, કાલ પણ અમારે બારીનો કાચ તોડ નાખ્યો. હમ, પછી તો હું કાંઈ બોલી નહીં, હું કહું નાના છે, હવે બીજી વાર આવું કરશે તો તો પછી થોડા રમવા દઈએ.
હા, આનું વેકેશન ખુલે થારી વાત.
બસ હવે નહીં હોય જાજુ, અઠવાડિયું જેવું હશે.
હમ મારે કંઈક વિચારવું જો હે.
હા સોનલબેન, તમે તમે આખો દી ફ્રી હોવ છો, એક કામ કરો ને, આનું ટ્યુશન લઈ નાખો ને.
હા, ઈ વાત હાચી હો તમારી. હું પહેલા આમે કુંવારી હતી ત્યાં ટ્યુશન કરાવતી, તો અટાણે કરાવવા દે ને, ઈ બાને મારો ટાઈમ જાય ને આને કંઈક શીખવા જડે ને મારું જ્ઞાન કંઈક વધતું રહે કા. ઈ વાત હાચી હો, તમે આઈડિયા બાકી એમ દ્યો છો.
હા તો સોનલબેન, એ કરો તમે ટ્યુશન, તમને પણ ફાવે છે તો પછી એ જ કરાય ને.
હા, સંજયને કાને વાત નાખું, પણ પાછો રૂમ જોઈએ ને ગધડીનો એકાદો ભણાવવાનો, આમ અસલ બેહાય એવો છોકરાઓને બોર્ડ ને ઈ મારે ક્યાં રાખવું ઘરમાં?
અરે એ ટેન્શન લ્યો માં, એ છે ને મારા કાકાજી સસરાને ને એવી રીતના એવો ગોડાઉન જેવો રૂમ રાખ્યો છે. હવે એમાં એને દુકાન કોઈને ખોલવી હોય તો એ આપશે. તો એક કામ કરો ને, એમાં તમે tuition class ખોલી નાખો, રોડ ઉપર જ છે એટલે બધા વાંચશે ને તો ખબર પડી જશે.
હે, રોડ ને કાંઠે જ છે ઈ રૂમ? તો તો મારા હાલ છે દુકાન જેવું. <laughs> સોનલબેન બધા દુકાન નાખે ને સોનલબેન ટ્યુશનનો ક્લાસ ખોલે.
હા, એટલે જ કહું છું. હવે ભાડું કેટલું લે ને રૂમની કંઈ ખબર નથી, હું તમને ઘરે જઈને વાત કરું, બરાબર ને?
હારું આતી, કાંઈ વાંધો નહીં. તમે જ પાછો મને આઈડિયા આપ્યો ને ભેગો રૂમે દેખાડ્યો, thank you.
અરે એમાં શું સોનલબેન, ચાલો તમે શું લેવા આવ્યા હતા, ફ્રૂટ્સ કે વેજીટેબલ?
શાકભાજી લેવા આવી હતી. ખાઈ નહીં તમારા ભાઈ કાંઈ, ગુવારનું તો કે ભાવે નહીં, બટેટું વીણી વીણીને ખાઈ લે જીંકા છોકરાને જેમ.
લાલે છોટું શાક, રીંગણા, ટમેટા, ગાજર, મરચા, મેથી.
ચાલો શાક લઈ લઈએ.
આવો આવો સોનલબેન.
લે, તું તો ઓલો છોટું ગોલાવાળો હતો ઈ જ છો કે નહીં? હવે આ નવું ગોઈતું લાગે કા, શાકભાજીનું ને ફ્રૂટનું ને. વર્તી ગયો મને.
તમારો અવાજ સાંભળે ને તાજ બધા વર્તી જાય કે સોનલબેન જ છે.
સોનલબેનનું નામ આલી ગયું હો પણ. આ હારો ધંધો કર્યો લે, શાકભાજીનો ને ફ્રૂટનો ને.
હા, ગોલા બનાવતા મને આવડતું નહોતું ને તમે હારો મને સબક શીખાવ્યો એટલે પછી મને વિચાર આવ્યો કે શાકભાજી આપણું કામ છે.
હારું હાલ તો મને દઈ દે ગાજર ને ટમેટા ને શું છે બીજું આ સીભડા ને ઈ દઈ દે મને, બીટ ને.
એ હા.
મને પણ છે ને ગાજર ને ટમેટા આપજો.
એ હા બેન.
સોનલબેન, તમને તો બધાય ઓળખવા માંડ્યા લાગે.
હા, મારો અવાજ જ એવો રહ્યો ને, સેટેથી આવતી હોય તાજ વર્તાઈ જાય બધાને.
અલ્યો તમારા શાક.
કેટલા દેવાના?
કાંઈ નથી જોતું.
ના ના, એમ હું કોઈનું મફત લેતી નથી ભાઈ. તારે કાંઈ મફત આવતું ના હોય એટલે અમારે કાંઈ મફત કોઈનું ખાવું નથી. પૈસા થતા હોય તો બોલી જ જા. અલે
તમારા હો અને ઓલા બેનના પચાસ.
અલે રાખ બસો રૂપિયા.
ના ના સોનલબેન, તે દીથી મેં નક્કી કર્યું, ના કોઈનું જાજુ લેવાનું, ના કોઈનું ઓછું લેવાનું, માપે માપ લેવાનું.
વાહ વાહ છોટું, હવે હું નામ પાડીએ? છોટું શાકભાજી વાલા.
અલ્યો સોનલબેન, તમારા પચાસ રૂપિયા.
એ હા, હારું હાલ.
સોનલબેન, હું તમારા પૈસા આપી દઈશ ઘરે જઈને.
ના ના રેશમા ભાભી, નથી જોતા. તમે મને આઈડિયા આપ્યો એટલો અસલનો રૂમ ગોતી દ્યો છો, મારે હું પચાસ રૂપિયાની ભૂખ છે. હારું હાલો.
એ હા.
હાલ સંજયને ફોન કરીને તો કહી દઉં. હેલો સંજય, શું કરો?
કાંઈ નહીં, કામ, બીજું શું હોય?
આજ કેવું થયું ખબર તમને?
બોલ ને, શું થયું? જલ્દી, અહીંયા મારે કામ હોય.
તો ઘરે આવશો તો અહીંયા કહીશ, હાલો ને.
હવે બોલ ને, કીધું છે તો.
મને છે ને ખબર જ હતી. આજ હું શાકભાજી લેવા જતી હતી ને તો છોકરા રમતા હતા સિન્ટુ ને ગ્રુપ, તેમાં સિન્ટુ ગ્રુપ જીતી ગયું.
હા તો?
ઓહો હો, સાંભળો ને પણ, સામે બીજા કોક હતા છોકરા બીજી શેરીના, ઈ હારી ગયા ને સિન્ટુડો પાછો એને એમ કે તમે ઠોઠડા છો, તમે કારા છો ને એમ કીધું ને તો ઓલાને ખીચ છેડી. એમાં આ જીતી ગયો હતો ને એટલે વધારે ખીચ છેડી તે આને આને ઝાપટ સોટાડી, સિન્ટુ એને ઝાપટ સોટાડી. રમવા રમવામાં રસા ખેતમાં બથોડે પગી ગયા, બોલો.
ઓહો, તો એનું શું?
કાંઈ નહીં, પછી હું ખીજાણી.
આ વાત કેવા મને ફોન કર્યો તો?
ઉતમરીના બો સાંભળો તો ખરી. પછી અમે શાકભાજી લેવા ગયું તો ત્યાં રેશમા ભાભી હતા.
હા, રેશમા ભાભી હતા? શું કહેતા હતા? મારું કઈ કહેતા હતા?
તો કેવો રસ છે સાંભળવામાં?
ના ના, બોલ ને.
એણે મને એમ કીધું કે સોનલબેન, તમે આખો દી નવરા હોય તો આ tuition class કરો ને, એટલે છોકરાએ હસવાય ને તમને મજા આવે, કંટાળો ના આવે.
હા.
તો હું એમ કહું સોનકી ટ્યુશન ક્લાસીસ ખોલ નાખવા, રોડને કાંઠે જ છે એ રૂમ, તો બધાય દેખશે, છોકરાય આવશે.
હા, રેશમા ભાભી આઈડિયા થારો આપ્યો. હા તે હાલ, હું એને પૂછી લઉં રૂમનું ને બધું.
હા, તમારે નથી પૂછવું, એ મને ફોન કરવાના છે સામે, તમે કરો માં, તમારે ટાઈમ નથી ને. એટલું કેવા જ ફોન કર્યો તો. હારું હાલો, ફોન રાખું, હું મારી રીતે ઓલું બેનર સપવી લઈ સોનકી tuition classes, કારણ કે મને બધાય વર્તે જ છે.
એ હા, હારું હાલ.
હા, આવીની ફોન રેશમા ભાભીનો. હાય રેશમા ભાભી, ઓલા રૂમનું પૂછ્યું તમે કેટલા રૂપિયામાં ભાડે આપશે? ઓનલાઈન જ બેઠા લાગે પણ ફોન નથી કરતા. હાય, હમણાં જ કોલ કર્યો તો. હમ શું લખે છે હજી? મહિનાનું ચાર હજાર ભાડું, લાઇટ બિલ એમાં આવી જાય. ઓકે, હા તી વાંધો નહીં, હાલો હું ઓકે કહી દઉં. ફી તો જો એકથી પાંચના ત્રણસો રૂપિયા ને પાંચથી આઠના પાંચસો રૂપિયા. રેડી ને? સિટી પ્રમાણે એટલી ફી તો હોય. ગામડે તો હું પહેલાં ઓછી લેતી, બસો ને દોઢસો જ લેતી. હાલો ઓલા બેનર છાપવાવાળાની વાત કરી લઉં ને, લખ નાખે સોનકી tuition classes. બસ બધા કહેવા સોનલ ટીચર સોનલ ટીચર કરશે. Hello everyone. એ આવો આવો સોનલબેન. એ સોનલબેન, આ ગોગલ્સ પહેરીને પર્સ બર્સ લઈને ક્યાં ચાલ્યા? હું તો છે ને પ્રિન્ટિંગ શોપ પર જાઉં છું. મારે એકચ્યુઅલી છે ને મોટું બેનર પ્રિન્ટ કરાવવાનું છે, સો મારે લેટ થાય છે, પછી મળું. ઓહો હો હો સોનલબેન, તમે તો સારું ઇંગ્લિશ બોલવા માંડ્યા, કાંઈ છે નવીન કે શું? ના રે ના બેન, હું કાલથી ટ્યુશન ચાલુ કરું છું એક થી આઠ ધોરણના, મોકલજો તમારા છોકરાઓને. હે, tuition classes? Yes. આજ શેરીમાં તમારા છોકરા બથોડા લેતા હતા બેયના, રસા ખેતમાં બાયધા અને સામે ઝાપટું વાળી કરી. એટલે પછી મને વિચાર આવ્યો કે આ ભામ રખડે છે ને મારો ટાઈમ જાય ને, એમ તો ઘણા છોકરા આવી છે ગામમાં, એટલે જે આજુબાજુના આવે એ બીજું હું મારો ટાઈમ જાય, tuition class ખોલું છું, બરાબર મોકલજો.
હા હા સોનલબેન, મોકલીશ. મને ખબર છે, તમે કુંવારા હતા પેલા ત્યારે કરાવતા નહીં tuition classes, મને ખબર છે.
હા, તે એટલે જ અડપ સડી ગઈ કે હારું હાલો મોકલજો, એટલે એનું જ મોટું બેનર છાપવું છું ને બાયણે લગાવવું છે ટ્યુશન ક્લાસીસની બાયણે, એટલે જાઉં છું.
એ હા સોનલબેન, ફી તો કેતા જાઓ. હા સોનલબેન, ફી લેવાની છે તો જ અમે મોકલશું મારા છોકરાઓને.
અ, ફી એક થી પાંચ ધોરણની છે ને ત્રણસો રૂપિયા છે અને પાંચ થી મોટા એટલે કે છ સાત આઠની પાંચસો રૂપિયા, બરાબર? તમારા છોકરા તો ટેણીયા મેણિયા છે, ત્રણસો રૂપિયા. એમાં તમારા બે ની તો છોકરાઓને અઢીસો જ, બરાબર ને? આપણે જાણીતા છીએ એટલે પચાસ રૂપિયા ઓછી.
ના ના સોનલબેન, અમે પૂરી આપશું તમ તમારે.
હારું હાલો, મારે જાવું છે, મોડું થાય.
ચાલો ને, હું આવું તમારી ભેગી ગામમાં.
હા તે હાલો હાલો ને.
એ હા હા, મમ્મી, મેં સોનલબેનની દુકાન જોઈ નહોતી.
મેં એને જ જોઈ, રેશમા ભાભી પાસે માંગ્યું તું એડ્રેસ.
એ આવજો.
હેલો, એક્સક્યુઝ મી, એ બેન.
હા, કેટલા કામમાં વ્યસ્ત છે.
એ કેસરી વાળ વાળા બેન, હેલો.
યસ, બોલો.
અમારે છે ને બેનર છાપવું છે મારે tuition classes માટે, મોટું બધું બહાર દેખાય ને એવડું.
ઓકે, કલર કયો રાખવો છે તમારે?
અ, એકદમ આમાં હાઇલાઇટ કલર હોય ને એવો, અને અંદર કાળા અક્ષરે સોનકી tuition classes ને ધોરણ એક થી આઠ, રેડી? એટલું છાપવાનું છે.
ઓકે, થઈ જશે.
તમારી રીતે અસલ મોટો કરી દેજો હો. બાકી એમાં અસલ લાગતું એવો આઈડિયા હોય ને તો તમારી રીતે કરી નાખજો, અમને બહુ ખબર ના પડે.
Okay, sure.
કેટલા આપવાના?
ફાઈવ હંડ્રેડ, બની જાય ત્યારે.
હા તે હારું હાલો, હાઈ ક્લાસ બનાવજો હો ને. ને હું tuition class ચાલુ કરું છું, બરાબર? તો તમારે કોઈ છોકરા કે હોય ને તો આજુબાજુમાં મોકલજો બેન, હો ને. ઓલો રોડ નથી, ચકલી રોડ, હા બસ ન્યા.
પાકું.
હાલો જલપાબેન, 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 જોવું હોય તો ઓલી કમ્પ્યુટર ઉપર બેઠા છે ઈ બેન તો જો, વાળે કુડકુડિયા ને એનું મોઢું તો જો.
હા, હું ઈ જ જોતી હતી ક્યારની, એકથી એક એન્ટિક છે. વાળ બધાયના અલગ, બોલવાની સ્ટાઇલ, ભાઈ બેન કઈ વર્તાતું જ નથી કોઈ.
સાચી વાત છે. હાલો હાલો.
Good morning teacher.
આવા ભણકારા સંભળાય છે મને અટાણથી, જોતો ખરી ઉત્સાહ તો જો મારો.
હું છે પણ હવે હુવા દે ને.
મને નીંદર નથી આવતી સંજય.
કેમ?
કાલથી tuition class ચાલુ થાય ને એટલે.
ઓહો હો, ટાઈમ કહી દીધો બધાને?
ના, હજી તો કાલ બેનર ને એવું છપા હે ને, પછી બધા આવશે, નામ બામ લખા હે ને પછીથી કહેવાય આઠ થી દસ ફાઇનલ ટાઈમ થાહે.
બેનર કાલ આવી જવાનું?
હા, હારું હાલો, good night. Sonki tuition classes, વાહ, મસ્ત કરી દીધો બેનર.
સોનલબેન, મસ્ત ડેકોરેશન કર્યું છે.
Thank you. ને ટેબલ ઉપર હે ને ચોકલેટ રાખી હે ને બોલપેન રાખી હે, બધાય લઈ લેજો એક એક.
સોનલબેન, આ સુવિચાર મસ્ત છે. સફળ થવું એ અઘરું નથી સાહેબ, બસ ઈમાનદારી સાથે સફળ થવું એ અઘરું છે.
Thank you.
A સોનલબેન, રિબિન કટ કરો.
એ આ, જય શ્રી કૃષ્ણ. તો સ્વાગત છે તમારું સોનકી ટ્યુશન ક્લાસીસમાં. તો મોકલી દેજો તમારા છોકરાઓને ટ્યુશનમાં.
જો તમને અમારો વિડિયો ગમ્યો હોય તો અમારી ચેનલને લાઈક કરો, શેર કરો, કમેન્ટ કરો એન્ડ સબસ્ક્રાઇબ કરો. Thank you.